બસ સ્ટેન્ડ સહિત સંજેલી નગરમાં ફરી દબાણો માટે આપવામાં આવી નોટિસો. આ તારીખ આઠ ત્રણ બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે ચાર કલાકે મળતી માહિતી મુજબ દબાણકર્તાઓ દ્વારા આ અંગે અગાઉ પણ જે નોટિસો આપવામાં આવી હતી તેના આધાર પુરાવો ન- રજૂ નહીં કરતા અ, ફરી દબાણકર્તાઓને નોટિસો ફટકારવામાં આવી છે. ગ્રામ પંચાયત સંજેલી દ્વારા જે નોટિસો ફટકારવામાં આવી છે, અ, જેમાં કહી શકાય કે નોટિસમાં જણાવ્યા અનુસાર આ અંગે ગેરકાયદેસર બિન અધિકૃત રીતે દબાણો બાબતે ગ્રામ પંચાયત દ્વારા તેઓને આધાર પુરાવા રજૂ કરવા માટે પહેલાં એક નોટિસ આપવામાં આવી હતી, જે મુદત હરોળમાં તેઓએ કોઈપણ આધાર પુરાવા રજૂ નથી કર્યા હતા, તેથી દબાણ સાબિત માનવામાં આવી રહ્યું છે અને ગુજરાત પંચાયત અ, ધારા ઓગણીસો ત્રાણુંની કલમ એકસો પાંચ મુજબ નોટિસ મૂલ્યે અ, સાત દિવસમાં તેઓએ દબાણ દૂર કરવાનું રહેશે અને ગ્રામ પંચાયતને આ જે જમીન છે તેને ખુલ્લું કરી અને સોંપવાનું રહેશે. જો આમ કરવામાં ચૂક થશે તો ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંથી કલમ એકસો પાંચ મુજબની કાર્યવાહી આવનાર સમયમાં કરવામાં આવશે. જોકે ગ્રામ પંચાયતોની આ નોટિસથી દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.